આજે સમગ્ર દેશ વિજયાદશમી એટલે કે દશેરાના પાવન પર્વની ઉજવણી કરી રહ્યો છે. આ શક્તિ અને વિજયના પર્વ નિમિત્તે ઉમરગામમાં પોલીસ વિભાગ દ્વારા પરંપરાગત રીતે શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ પોલીસ મથક ખાતે પીઆઈ એસડી ચૌધરી, પીએસઆઈ અને પોલીસ જવાનોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્રોની પૂજા કરવામાં આવી હતી. શસ્ત્ર પૂજનના અવસર પર પોલીસ દળ દ્વારા પોતાના શસ્ત્રોનું સન્માન કરીને પ્રજાની સુરક્ષા અને રાષ્ટ્રની સેવા માટે પોતાની પ્રતિબદ્ધતાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ રીતે ઉમરગામ પોલીસે ધાર્મિક પરંપરાને જાળવી રાખી પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા વધુ મજબૂત બનાવી છે.
આજે વિજયાદશમી ના પવિત્ર તહેવારે, વિજયાદશમી એટલે કે આસુરી તત્વો ઉપર વિજય મેળવવા માટે યુગો યુગોથી આ એ સનાતન ધર્મ ચાલ્યો આવે છે. આસુરી તત્વો ઉપર વિજય પ્રાપ્ત થાય એના માટે શક્તિ પૂજન અને વિઘ્નહર્તા ગણપતિ પૂજન આયોજન ઉમરગામ પોલીસ પરિવાર દ્વારા સુંદર મજાનો આ વિજયોત્સવ વિજયાદશમીના દિવસે આયોજન કરેલ છે. આમાં શક્તિ પૂજન આત્મરક્ષણ માટે અને સમસ્ત સમાજના આસુરી તત્વોના વિનાશ માટે શસ્ત્ર પૂજન અને શક્તિ પૂજન આ જરૂરી છે. આજના યુગમાં આસુરી તત્વો, બાકી તો બહારના અને અંદરના આ બધા જ આસુરી તત્વો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, રાગ, દ્વેષ, ઈર્ષા, એ બધા આપણા અંદરના છે. એ અંદરના આસુરી તત્વો અને બહારના આસુરી તત્વોના નાશ માટે વિજયાદશમી વિજયોત્સવ પર્વ મનાવવો જોઈએ. યુગો યુગોથી આ પરંપરા ચાલી આવતી છે.